આરતી આમ જો. અરે એ બંધ.
લખતી નહીં.
જય માતાજી.
જય માતાજી.
હર હર મહાદેવ. જય માતાજી પપ્પા. પપ્પા ગુડ મોર્નિંગ. ઓહો હો હો, બે જણા તો. જય માતાજી. ગુડ મોર્નિંગ બંનેને.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દેરાણી જેઠાણી તૈયાર થઈ છે. ક્યાં જવાનું છે તમારે કઈ?
kankotri.
આજે આજથી અવસર ચાલુ અમારા ઘરમાં, બરાબર ને?
kankotri. આજ તો kankotri લખવાની.
આજ એટલે કહેવાય ને, પણ આજથી kankotri લખાશે આજે, એટલે એક્ઝેક્ટ દોઢ મહિના પછી લગન.
દોઢ મહિનો.
એ લગન આવ્યો ભાઈ પાછો. ઓ વીરુડી, ગુડ મોર્નિંગ બેટા. જય જ્યોતિમાં. બોલો જય જ્યોતિમાં. કેમ બોલતો નહીં? બોલવાનો ટાઈમ જ નહીં. માતાજીના દર્શન કરી લઈએ. જય રામાધણી, જય ગણપતિ ગજાનન, જય જ્યોતિમાં. પીરું બહુ બીજી. હા હા. અને પ્રયાગભાઈ શું કરે છે મારા ભાઈ? હા હા, બહુ બીજી. વીરડી, ગુડ મોર્નિંગ. જય માતાજી સૌને. તો અમારા આર્યન અને ભાણાભાઈ રેડી થઈ ગયા છે. kankotri લખવા જવાનું છે. કના ઘરે? બોલો બોલો, કના ઘરે? નિધિ. અને કોની kankotri લખવાની છે? ગુડ્ડી દીદીની. સરસ, વાહ ભાઈ વાહ, આવડી ગયો. શું છે થાય ભાઈ ભગુભાઈ?
થઈ જાય.
વિડીયો ચાલુ જ રાખજો, સામે ખાલી ઉતારી જા. લખવા kankotri લખવાની ખાલી.
પકડ પેન. અભી પેન પકડ, પેન.
નવ વાગે.
ચીલડી આગળ આ ચીલડી, ચીલડી વપરા.
આ ફોટો પાડો ત્યો.
નેચું બધું રાખો. ચલો રેડી.
આરતી આમ જો. અરે એ બંધ.
કાચી તમે ફોટામાં આવે કાચી. એ ધકુબા, તમે આ બાજુ આવતા રહો, તમે ફોટામાં આવી જાઓ. બધા વિડીયોમાં આવો.
આવડી પકડ હવે આ વીડિયો આગળ દેખાય.
વિડીયો.
એ.
વિડીયો તો આનો ફોટો પાડવાનો.
Video video.
ના, ના, ફોટો.
હા, ફોટા પા, હા, ફોટા પા કાંક.
બસ. ઈલી દેખાય.
લખવા નહીં.
ખાલી ખાલી.
ચલો ઉતરી ગયો.
વિડીયો પણ અમે તો બે બાજુ હલાઈ જ નહીં.
જો નેચરલ જોઈ લે અને ફોટો લઈ લે.
હું બહાર
એ તો આવી ગયું.
રેડી હો, રેડી.
પડી ગયો. પડી જાય. બે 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 પાંચ આવે આવે.
રેડી હો, ગુડી. આ બાજુ. ચલો રેડી. ચલો રેડી.
નેચે જોવા નેચે.
એટલે આવી ગયા કાકાને. અરે બે તો હેડ ના ભાઈ ભાઈ.
મારા પાસે બે આલા મિત્તલ જોડી.
ઉભા રહો, ઉભા રહો, બેને અલગ બિહારી.
ત્યાં બે પાછળથી બેહો લે.
પાછળથી બેસજો.
જરા જરા પકડ હિન્દી બેન ઓપલા.
હિન્દી હિન્દી બેન.
આ લખવાની એટલે ખાલી બહાર પકડી રાખો ખાલી.
અત્યારે લખતી નહીં.
આ ગોટી હું જોવો બે જણો. સરસ.
ખુરશી લઈ લઈને હું અહીં બેહું. લઈ જા પેલી બાજુ લે.
તમે
ચકુ એડ કરજે ટીમ ચક.
લઈ જા, લઈ જા.
ભાઈ બરાબર બે જા, બે જા. પેન પકડો, પેન. ચાલશે.
આર્યન પેન પકડો. આર્યન પકડશે પેન. અરે વાહ, લખો. ઈકન ના પકડાય.
થોડો આગળ આવતો રે.
આગળ આય થોડું. ખાલી ખાલી લખો. અમે પાછા લખી ના દો, આ તો પાછા એકલો પાડ દે.
લખો.
આ બાજુ જુઓ.
ચલો રેડી.
દીદી આમ જો, આ બાજુ એના આમ જોવા. સરસ. મિત્તલ જો તું ગુડી આમ. હા.
ચાલ્યા બેઠા ચા બનાવ. પેલો ચા પેલો ચા
જો અમારા પરિવાર ભેગું થયો છે. આટલી બધી ઉતાવળ પણ બધી.
ઉતાવળ નહીં, હજુ તો બધા બે વ્યક્તિ મિસ.
ઓહો, હા, જો અમારે તો એની કંકોત્રી લખાણી છે. એટલે આ વખારિયા કુટુંબ. હા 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 હા, ભાઈઓ તો ફોટો નહીં પાડતો હો ભાઈ. હા, કોઈ બાકી ના રહી જાય.
અને બધો એટલે કંકોત્રી દેખાશે, નેચી રાખો, નેચી નેચી.
હા, એટલે ભાઈ
જેને દેવો એ નો આવે. ફોર્મ્યુલા અંદર ફોર્મ્યુલા. એ બોલા પગ ના પગ ના ઉપર ના.
એમને અંદર લઈ જા. લે લે, માર મમ્મી ને બધો અંદર બેઠો હોય.
અંદર અંદર હરખો લે, અંદર હરખો લે,
શાંતિથી ઉતાર બસ.
અંદર હરખો લે અંદર.
લાવ લાવ બેટા, બધું લઈ લીધું. જો આ મમ્મી સીતાબાન બધો હોય બેઠે હોય માસીની. હા, જગ્યા કરો. આપડો મોભી તો અંદર બેસી રહ્યો બધો. તાર
લો લો.
દઈ જ જાઓ.
વીડિયો ચાલુ ત્યારે બે બાજુ જાતે.
પછી એકલે નહીં જવાનું. કુટુંબ આવી જવાનું.
બસ બસ બસ, સરસ સરસ.
રંગ રાખ્યું.
અલે
ચલો હેડો, હવે જમણવાર ગોઠવાનું બધું કાઉન્ટર બધું લાવવા.
ઢોકળું બોલો સીતાબા.
એ વાત. મમ્મી હો બસો લખી જ દો કંકોત્રી કે ગાત યાર, હજી પાંચ વાગ્યા સુધી લખી જાય. એ ડાભોળી જ છે મા મમ્મી.
અલ્યા.
યા ભાઈ, કોઈ રહી ગયું છે હવે?
ઓય ભોળી બાળા કરો.
આ પાળા પેલો છેલ્લા અમાર ભાઈ હિરેન બાકી હતા, છેલ્લા આયા લેટ બધોથી. હા,
બસ પૂરું પિક્ચર.
હું પિક્ચર પૂરું.
અત્યારે હમારે હાલ જ આવ્યો. હા, મારી વાત પણ જાતે વરસાદ
ચલો ભાઈ, હવે હવે પૂરું ને? હવે પૂરું.
પૂરું પૂરું લે, ચાલે.
હા,
હા હા.
તમારે ક્યાં રિપીટ કરી છે? આગળ તો નહીં આવડતું.
તૈયાર કરી દો.
ગાયક કલાકાર આઈ ગયા.
ગૌ ગૌ.
હા, ગો ગો.
ઓઠ સોળો ને ઘર થરવા પરો. દાદા ઘર ના કરો રે ઉચાટ, લગ્ન આયો ઢુકડો. દાદા ઘર થો ના ગુણી આવું ગેડો, લગન લેવો ઢુકડો.
હેઠ ઢાળો રે બાજોઠિયા, જમણી મેલો રે કંકાવટી, બંધાવો પેલા જોશીડાના શેડે, જાય માર જાય માર ધ્વની બેના સાસરે.
વાહ ભાઈ વાહ. વાહ, બરાબર. એ કંકોત્રી લખાતી હોય એમાં ધ્વનિની. આમાં મોરીએ હાજર હોય. દાતા છે, એના દાતા છે. શાંતિથી લખાશે ભાઈઓ.
બસ મુદરા બુદરા નહીં લખવાનું, ખાલી બસ એટલું જ મામાજી કરી દો બસ.
લાડ બીજું ભાઈ.
નોમ જ લખવાનું.
પણ કેસરલાલ નહીં લખવાનું? હા,
પ્રહલાદભાઈ કેશવલાલ.
દાસ લખ્યું.
દાસ લખાય.
કેશવલાલ લખું?
હા, કેશવલાલ. અને બીજું નેચર રાજુભાઈ.
રાજુભાઈ.
હું બે છોકરા પછી એસ કરી દે નેચર.
લે અરે લે, લાવો ભાઈ. હવે મેળ આવે છે. મુકાન હાથ બે ગયો.
એમ તો કહું છે.
હા, જોઈને આવી ગયા ઘરે. વરસાદ ચાલુ છે, ફૂલ વરસાદ. દોડો દોડો. જુઓ, ચાલો જમવા. જમવું નથી મમ્મી તમારે? અને આ જો આવું લક લક કરે.
અલે આવી.
खाना मेरे को नीरू है।
देवी और सज्जनों,
મોટા તો કાઢતા જ કાઢ્યો
आपके सामने है અમિત પ્રજાપતિ.
રોટલો
વાહ ભાઈ વાહ.
ઓછો પડતો તો બે ત્રણ કિલો તો
તો મમ્મી આજે જગ્યા બદલી કાઢી છે.
લેવાનું.
વધારે જુઓ, વધારે જુઓ.
मम्मी आपने जगह क्यों बदली है?
બોલો.
क्यों बदली आपने जगह? ऐसा नहीं है।
છોકરો નહીં એટલે આ ધ્યાન આરામ નહીં એટલે એની જગ્યાએ
લાય તો ડીશ લાય.
ओके,
આ થાળી લાવ.
अगर यही साग खाना है तो बाजरी का रोटला रोल के खाओ.
सही है।
એ લાવજે થાળી લાવ.
धन्यवाद।
થાળી લાવો. મસાલો.
ना छोड़ के।
और आप जीत गए एक लाख रुपया।
હા, તે ખોટું ખોટું હશે
થાળી થાળી.
ઓકે ઓકે.
પ્રયાગ વાપરતા જ નહીં.
જમવામાં છે
તાપી ગયું કોઈ તા.
દૂધી અને સાથે છે બાજરીના રોટલા મમ્મીના હાથના અને છાસ માઉન્ટ આબુની સ્પેશિયલ.
બાજરીના.
તો નેપાળ
હા, એ
હીરુ હીરુ
નેપાળ ક્યાં જઈને પીએ છાસ કે.
હીરુ નેપાળ હાલ જળ બંબા કા. બોલો, કોઈ કે આ શિયાળો છે, કઈ ઋતુ આવે એ જ ખબર નથી પડતી. વરસાદ બંધ થઈ ગયો છે અને એટલી ઠંડી વાય ને ના પૂછો વાત, જસ્ટ ઠંડી, કમોસમી વરસાદ હજી આવે એવું લાગે વરસાદ. તો વાગી ગયા છે સવા છ. શું ઠંડુ ગાર્ડનમાં તો બધા ઠંડુ વાતાવરણ એવું થઈ ગયું ને.
પચાસ નહીં અંદર.
અને પપ્પા અને મમ્મી ચોળી ગયા
છોડી.
સોનીની શાકો સમારીએ છીએ.
યસ.
ખેતરની પણ છોડ. લાવીને.
અને પ્રયાગભાઈ ફ્રી લાજી કાલજી.
આ પપ્પા બધી સમાજ એમ કરી.
સવા સાત થઈ ગયા છે
હું આવું.
અને મીનાબેન આવે છે પણ હજુ દેખાણો નથી.
હજુ તો હાલ આવી છે.
ઓહો, મરચા,
અમિતની favourite ભાખરી ચા.
my favourite મરચા. હમ ગળામાં સોલા એવું થાય.
અત્યારે
આ તું શેકું
ગરમ થવા મેલ્યું પગ પગ
હમ એવું થાય આમ.
ગળું સોલાય એમ કોને એવું ખાઈ ગયા.
હમ કોઈ ખાધું નહીં પણ એવું લાગે. અને ચા
આરામનો ફોન
એ અમારી હિનાબેન આવ્યો.
અને
ઇન્ફેક્શન થી આવું આવું આવો બધું જંતુ બેડો તબિયત વીક.
એ હા,
હાય
અને જમવામાં આવે છે મરચો, ચટણી.
તે સોજો અત્યારે પર
ઇન્ફેક્શન કે
હા, હીરાબેન બીમાર છે.
જ્યાં તમે અમુક વાર જીગર કુમારનું વાપરતો નહીં, પેલી એન્ડોસ્કોપી બધું કરાવવાની જરૂરી છે.
સાચી વાત.
સિવાય જો તારું નહીં.
જો ડિમ્પલ આ વિડીયો જોતી હોય ને તો જોઈ લેજે. આ બ્લોગમાં આ ભાઈ એટલા ખુશ ના છે, ઓહો હો, એટલો ખુશ છે ને આ ભાઈ, એટલા ખુશ છે ને એ ના પૂછો વાત.
એ ના.
અને હિના આવી ભાઈ, ડૂમો બંધ થઈ ગયો, ભાઈ નું બોલતા નહીં. સાલ મુબારક. ઓહો હો ઓહો, રાતના સવા આઠ વાગી ગયા છે અને ઠંડો ઠંડો પવન આવે છે. વરસાદ બંધ થઈ ગયો છે અને અમારું વોકિંગ ટાઈમ ચાલુ છે.
જો વરસાદ પડી છે નહીં, જબ્બર આવી
अभी भी क्या बोलते हैं, बादल है यार, अभी बारिश की संभावना पूरी पूरी है.
વાદળ. જે ફરવા જે હોય એને તો અમુક ને કંટાળો આવે.
મેં એક વિડીયો જોયો તો જેસલમેરનું કહો જવાય જ નહીં, તે બે હજાર રૂમનું ભાડું પંદર હજાર થઈ ગયું અત્યારે.
અમુક બધો તહેવારમાં જેને આવું થાય તો પછી આપણે ફરવા જઈશું ચાં. જો કે આટલા અત્યારે તો ટાઈમ નહીં,
પણ આપણે જતા જ નહીં, જતા જ નહીં ને આપણે દિવાળીમાં ચોય ફરવા.
દિવાળીમાં નહીં, ઉનાળામાં નહીં, પરબલોમાં નહીં.
આ દિવાળીમાં ઉનાળામાં જ જઈએ, દિવાળી તો નહીં જ જતા અમે ચોય.
ઓતરા દાડા ચાલુ સ્કૂલે જ જવાનું થાય અમારે, શું કેવું?
હમ
એટલે હવે તમારે હે ને રજાઓ પાડી દેવાની થોડી, કારણ તારે તો જ મજા આવે ફરવાની, કોઈ નહીં હોતું તો.
હાલે એવું જ કરે, આડા દાડા જઈશું આપણે.
હમ
સારું સારું મિત્રો,
અમે હવે તો મેં નહીં આવે, કારણ કે
ગુડીન લગ્નના બે રજા પડશે, બે રહી પડશે.
હા, બે રજાઓ ગુડ્ડી લગ્નમાં પડશે.
હમ
પછી તો પૂનમબેન પૂનમબેન નો આવે તાન ત્રીજા મહિના, બીજા મહિના.
થોડી પ્રોગ્રામની રજાઓ પડશે પછી. હમ કેવો વરસાદ પડ્યો કહેજો મિત્રો, અમારે તો જબ્બર પડ્યો.
હા, બપોરે જબ્બર આય.
રાતનો ચાલુ હતો ત્યાં આજે હમણાં સુધી વરસાદ આવ્યો છે નહીં આજે છ વાગે બંધ થઈ ગયો.
હમ અમરેલી બાજુ બધાને બહુ પડ્યો મીઠી બાજુ.
દક્ષિણમાં દક્ષિણમાં બહુ પડે
હમ
અને વાતાવરણ એટલું એસી વાળું થઈ ગયું, માઇનસ માઇનસમાં ઝીરો સેલ્સિયસ થઈ ગયું નહીં,
કાલે કોણ આવે તમને ખબર હે?
ખબર નથી.
લ્યો, હા, પિંકી બેન આવે છે.
પિંકી બેન આવે છે કાલે. હમ તો આજનો અમારો કંકોત્રીનો વીડિયો, કંકોત્રીનો બ્લોગ
કંકોત્રી લખાઈ હતી. હવે એક્ઝેક્ટ કેટલા દિવસ રહી જવાના?
નો બ્લોગ બનાવ્યો દોઢ મહિનો.
મહિનો, દોઢ મહિનો રહ્યો એક્ઝેક્ટ નહીં?
તો લગ્ન આવ્યો છે અમારા ઘરોમાં, અમારા હીરાબા પરિવારમાં.
લગન દોઢ મહિના છે હવે મજા. હમ
તો મજા આવશે બારમા મહિના,
બાર બાર બાર.
બાર બાર. સારું ત્યારે મિત્રો, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય માતાજી. Good night,
Good night.
good night. અને વરસાદ ચો પડ્યો કહેજો. જય માતાજી.